વધતા જતા અકસ્માતોના બનાવોને અટકાવવા માટે બનાસકાંઠા જિલ્લાની ધાનેરા પોલીસ ફરી એકવાર એક્શન મોડમાં જોવા મળી. ધાનેરા પોલીસ ઇન્સ્પેક્ટર એમજે ચૌધરી તેમજ તેમની ટીમ દ્વારા ધાનેરા સીસીટીવી કેમેરા ચેકપોસ્ટ પાસે સઘન વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. 100 કરતાં વધુ વાહન ચાલકો સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ હતી. ટુ વ્હીલર ચાલકો જે ત્રણ સવારીમાં જાય છે, બેફામ ચાલે છે, તેવા નવ કરતાં વધુ વાહનોને ડિટેન પણ કરાયા હતા. તો બીજી તરફ બ્લેક ફિલ્મવાળા વાહન ચાલકો સામે પણ દંડની કાર્યવાહી કરાઈ હતી. જે લોકો પોતાની વાહનમાં બ્લેક ફિલ્મ લગાવીને ફરે છે, તેવા વાહનોની બ્લેક ફિલ્મ હટાવવામાં આવી હતી. સાથે સાથે તેમની સામે દંડનીય કાર્યવાહી પણ કરવામાં આવી. તો બીજી તરફ વાહનોની નંબર પ્લેટની જગ્યાએ ચેન ચાળા કરી અન્ય પ્લેટ લગાવનાર વાહન ચાલકો સામે પણ કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ હતી. જાતિવાળા પાટિયા, રામાધણી તેમજ વિવિધ લખાણવાળી નેમ પ્લેટ જપ્ત કરવામાં આવી હતી. પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમજે ચૌધરી તેમજ તેમની ટીમ દ્વારા મોડી રાત સુધી સઘન વાહન ચેકિંગ કરવામાં આવ્યું હતું અને 100 કરતાં વધુ વાહન ચાલકો સામે કાર્યવાહી કરીને 17,000 કરતાં વધુનો દંડ વસૂલ કરવામાં આવ્યો હતો. સુરેશ કલ્ચર, DNR news, Banaskantha.